પૂજ્ય ગોવિંદજી ગિરી દેવગીરીજી મહારાજના સિત્યોતેરમાં જન્મોત્સવની આજે કરાઈ ઉજવણી. શ્રી સંતરામ સમાધિ સ્થાન, શ્રી સંતરામ મંદિર, nadiad ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની નિશ્રામાં શિવાજી કથા જેમના વ્યાસપીઠે થઈ રહી છે તેવા રાષ્ટ્રીય સંત, અયોધ્યા રામ મંદિરના કોષાધ્યક્ષ, શ્રી કૃષ્ણ જન્મભૂમિ ન્યાસના ઉપાધ્યક્ષ પરમ પૂજ્ય ગોવિંદ દેવગીરીજી મહારાજના સિત્યોતેરમાં પ્રાગટ્ય દિન નિમિત્તે થયેલી ઉજવણીમાં રાજ્યના મંત્રી રમણભાઈ સોલંકી, મંત્રી સંજયસિંહ મહીડા, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પૂજ્ય ગોવિંદગીરીજી મહારાજનું પ્રાગટ્ય દિવસ નિમિત્તે સન્માન કર્યું હતું તથા દ્વારકાના શંભુનાથજી મહારાજ સહિત અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં ગુજરાતના રાજ્યપાલ શ્રી તથા જગતગુરુ શંકરાચાર્યએ વિડીયોના માધ્યમથી પ્રાગટ્ય દિનની શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત સંતરામ મંદિરના સમગ્ર સંતગણ, શ્રી સંતરામ સમાધિ સ્થાન, શ્રી સંતરામ મંદિરની વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ સહિત nadiadના વિવિધ સમાજના સંગઠનો, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ પૂજ્ય શ્રી ગોવિંદ દેવગીરીજીનું પ્રાગટ્ય દિન નિમિત્તે સન્માન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હર્ષિતા મહેતાએ કર્યું હતું.
ભાઈ ભાઈ ભાઈ.
બ્રહ્મશ્રી સંસ્કાર ધામ પદ્મશ્રી દયાભાઈ શાસ્ત્રીજી સંસ્થાપિત.
તમારી અંદર જેવો રાષ્ટ્રપ્રેમ ભરેલો છે એવો આજના દેશના સંપૂર્ણ યુવાઓની અંદર આવો રાષ્ટ્રપ્રેમ ખૂબ છલોછલ ભરે. આવો મહારાજ શ્રીના શ્રી ચરણોમાં વંદન કરી વિરમું. આપ સૌને મારા જય મહારાજ, જય સિયારામ.
સૂર્યાઃ સ્વાહા અગ્નિઃ પરચોજ્યો.
તો આજે વિશેષ કરીને આ શિવાજી મહારાજની કથાનો પ્રસંગ અને એમાંય આપણા ગુરુ ગોવિંદ દેવગીરીજીનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ.
ગુરુ રાજ મહારાજ
વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્રીય સંગઠન મંત્રી છે. એમની સાથે હર્ષદભાઈ જલેટવાલા, ઉત્તર ગુજરાત પ્રાંતના અધ્યક્ષ.
सरकार द्वारा संस्कृत साधना शिखर सम्मान, महाराष्ट्र सरकार द्वारा संत ज्ञानोबा तुकोबा।
आलोकित होने का पर्व आरंभ हो चुका है। यह केवल एक मंदिर
જિલ્લો બજરંગબલી ખેડા જિલ્લો સાથે દુર્ગા વાહિની અને માતૃશક્તિ પણ આવી જશે.
कार्यक्रम गुजरात में स्थित nadiad के भक्तों के द्वारा आयोजित किया गया।
है। यह इस देश की अस्मिता, इस देश का स्वाभिमान।
મહારાજનો પ્રાગટ્ય વંદના મહોત્સવની ક્ષણ એક ક્ષણ.
ઝડપથી આપણે નીચે ઉતરી જઈશું, બીજા લોકોને પણ લાભ આપવાનો છે. મહારાષ્ટ્રીયન મહિલા મંડળ,
સંતરામ મહારાજ જય જય ગુરુ દેવ
દેવ
વર્ધનામ ઉર્વારુકમિવ
आदर भाव विकसित हुआ है। इसे स्वामी जी अपना सौभाग्य समझते हैं। स्वामी जी ने भारतीय संत सभा नाम से एक प्रयास के द्वारा सभी मत संप्रदायों को जोड़ा है। आज देश।
જોડે આવે છે પેલા પાછળ દબાઈ જાય. સુદિનમ જન્મદિનમ તવ ભવતુ મંગલમ પ્રણતિ વારંવાર હે.
થઈ ગયો. પરમ પૂજ્ય રામદાસજી મહારાજ પ્રેરિત આશીર્વાદિત યોગ વિદ્યાપીઠ એવા સુયોગમ. નામ બોલજો.
શ્રી સંતરામ તપોવન વિદ્યાલય.
કેટલી મિનિટ? યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ પ્રસંગે યોજાયેલી શિવાજી મહારાજ ઉપરની આ કથા અને એમાંય આપણને વિશેષ કરીને આદરણીય વક્તા શ્રી ગોવિંદદેવ ગિરિજી મહારાજ મળ્યા છે, એ આપણું પરમ સદભાગ્ય છે. કથાના દિવસોની અંદર જ એમના સિત્યોતેર વર્ષ પૂર્ણ થાય છે, એટલે એના ભાગરૂપે પણ આજની વિશેષ ઉજવણી રહી. અનેક સંતો અને મહંતો આ દિવસે ઉપસ્થિત રહ્યા છે. પૂજ્ય રામદાસજી મહારાજ પણ એમની સાથે આ કાર્યક્રમની અંદર જોડાયા અને અમે બધા જ સંતોએ પ્રાર્થના કરી કે યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના આશીર્વાદ એમને પ્રાપ્ત થાય અને આવો નવો રાષ્ટ્રપ્રેમ અને જે શૌર્ય અને એનું પરાક્રમ છે શિવાજી મહારાજનું, એ કથાના માધ્યમથી લોક હૃદયસ્થ કરાવે, એ જ વ્યાસપીઠના ચરણોમાં પ્રાર્થના.
પ્રભુ, આ સિવાય કોને આપ શુભેચ્છાઓ પાઠવી છે?
આ સિવાય અનેક સંતો અને મહંતો અને શંકરાચાર્ય કક્ષાના પદ ઉપરથી પણ એમના આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને ગુજરાતના આદરણીય રાજ્યપાલ મહામહિમ શ્રી દેવવ્રતજીએ પણ એમને આશીર્વાદ પાઠવ્યા છે, શુભેચ્છાઓ પાઠવી છે.
આ તપોભૂમિની અંદર જ્યારે પૂજ્ય મહારાજશ્રીનું સિત્તોતેરમું વર્ષ ઉજવાઈ રહ્યું ત્યારે સંતરામ મહારાજના આશીર્વાદ પૂજ્ય મહારાજશ્રી પર સતત ઉતરતા રહે એ પ્રાર્થના કરું છું.
આપણા સૌ જેમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે અને શંકરાચાર્યથી માંડીને મહામહિમ રાજ્યપાલશ્રીએ પણ જેમણે આજે પોતાના સંદેશો દ્વારા જન્મદિવસની શુભકામના પાઠવી છે, એવા ભારતના રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ગોવિંદ ગોવિંદદેવગીરીજી મહારાજના પ્રાગટ્ય દિને અને વિશેષ કરીને એમના શિવાજી કથાના સત્સંગ પ્રસંગે મારી સાથે ઉપસ્થિત.
એ સંતરામની ભૂમિ છે જેણે આજથી એકસો પંચાણું વર્ષ પહેલા સાચી માનવતાના, દર્દી નારાયણના અને દરિદ્ર નારાયણના જનસેવા દ્વારા પ્રભુ સેવાના સંસ્કારો.
ज्ञानेश्वर महाराज का स्थान आलंदी में संपन्न हुआ। गोविंद देव गिरि जी का सतहत्तर वर्ष का जन्मोत्सव का कार्यक्रम गुजरात में स्थित nadiad के भक्तों के द्वारा आयोजित किया गया।
इस सत्य को साकार करता है कि आध्यात्मिक चेतना और राष्ट्रहित एक दूसरे के पूरक हैं। पूज्य स्वामी जी का संपूर्ण जीवन वैदिक शिक्षा, गुरुकुल परंपरा, बाल संस्कार और मानवीय मूल्यों के संरक्षण एवं प्रसार को समर्पित रहा है।